નમસ્કાર મિત્રો, ગાંધીજીનું જીવન ચરિત્ર મુક્તિદાતા શ્રેણી, લેખન અને રજૂઆત યોગેન્દ્ર પારેખ. પ્રકરણ 15, શીર્ષક છે જનનાયકની સંપર્ક યાત્રા. જનનાયક એટલે લોકનેતા. ગાંધીજી મુંબઈના અગ્રણીઓ અને બૌદ્ધિકો સમક્ષ દક્ષિણ આફ્રિકાના હિન્દીઓને પડતી મુશ્કેલીઓની રજૂઆત બાદ જનસંપર્ક અભિયાન આગળ ચાલે છે. પ્રજાનો સાચુકલો પ્રતિનિધિ પગ વાળીને બેસતો નથી. 6 મહિના માટે પોતાના દેશમાં આવેલા બેરિસ્ટર ગાંધી માત્ર પરિવારને મળવા માટે જ કે દક્ષિણ આફ્રિકા તેડી જવા માટે જ આવ્યા નથી. દક્ષિણ આફ્રિકામાં વેઠવી પડતી આપદાઓ વિશે હિન્દના આગેવાનોને જાણ કરવાની આવશ્યકતા તેઓ બરાબર જાણતા હતા. મુંબઈમાં ફિરોઝ શાહ મહેતાની હાજરીમાં થયેલી સભા પછી ગાંધીજી પૂના ગયા. પૂનામાં કોણ હતું? લોકમાન્ય તિલક અને ગોખલેજી જેવા દેશસેવકો મળ્યા. તિલક અને ગોખલેજી માટે લોકોને પૂનામાં ખૂબ આદર હતો, પણ બંનેની ચળવળ કરવાની શૈલી જુદી હતી. પૂનામાં સભા કરવા માટે આ બંને જૂથ કરતાં જુદા પડતા કોઈ આગેવાનનો સહયોગ મળે તે વધારે ઈચ્છનીય ગણાય એમ સમજી લોકમાન્ય તિલકે જ તેમને પંડિત ભાંડારકરનું નામ સૂચવ્યું. પૂના ખાતે રહેતા પ્રોફેસર રામકૃષ્ણ ભાંડારકર જાહેર કાર્યક્રમોમાં બહુ ભાગ લેતા નહીં. સંસ્કૃત ભાષાના વિદ્વાન તરીકે તેમનું નામ ખૂબ આદરથી લેવાતું. 26 વર્ષના યુવાન ગાંધીનો ઉત્સાહ અને દેશવાસીઓ માટેની લાગણી જોઈ ભાંડારકરે સભામાં આવવા માટે સહજ રીતે હા પાડી. પૂનામાં સભા થઈ. પૂનાના બૌદ્ધિકો અને આગેવાનો વચ્ચે યુવાન ગાંધીએ ભાષણ કર્યું. મુંબઈ અને પૂનામાં તે કાળના વડીલોનો પ્રેમ સંપાદન કરવામાં બેરિસ્ટર ગાંધીને સફળતા મળી. જાહેર જીવનની શરૂઆતના આ તબક્કામાં દેશના શીર્ષસ્થ નેતૃત્વના સીધા સંપર્કમાં આવ્યા. તેમણે આ મહાનુભાવોને મળ્યા તેની નોંધ કરતા આત્મકથામાં ખાસ નોંધ્યું છે, ખૂબ જાણીતું છે. સર ફિરોઝ શાહ તો મને હિમાલય જેવા લાગ્યા, લોકમાન્ય સમુદ્ર જેવા લાગ્યા, ગોખલે ગંગા જેવા લાગ્યા, તેમાં હું નાહી શકું. હિમાલય સર કરી શકાય નહીં, સમુદ્રમાં ડૂબવાનો ભય રહે, ગંગાની તો ગોદમાં રમાય. એટલે ગોખલેજી એમના રાજકીય ગુરુ હતા. મુંબઈ અને પૂના બાદ મદ્રાસ અને કલકત્તા પણ ગયા. મદ્રાસમાં લોકો વચ્ચે તેમની વાત ભાવપૂર્વક પહોંચી. દક્ષિણ આફ્રિકામાં બાલાસુંદરમ નામના મજૂરને જે વેઠવું પડ્યું હતું તેની વાત હિન્દમાં તેના હમવતનીઓ એવા મદ્રાસીઓને સ્પર્શી ગઈ. મદ્રાસ એટલે આજનું ચેન્નઈ.
ગાંધીજીની વાણીમાં નિષ્કામ સેવા અને માનવીય સંવેદનાનો સ્પર્શ મદ્રાસના લોકોએ અનુભવ્યો. કલકત્તામાં તેમનું કામ આસાન નહોતું. પોતાની પ્રવૃત્તિ, મુલાકાતનો હેતુ અને સભા કે બેઠક કરવા માટે જે તે શહેરના આગેવાનને સમજાવવાનું કામ એ જમાનામાં ભારે કસોટી કરનારું હતું. પોતે હજી આગેવાન તરીકે જાણીતા થયા ન હતા. કલકત્તામાં સુરેન્દ્રનાથ બેનર્જીનો સંપર્ક થયો. અનેક લોકોથી વીંટળાયેલા બેનર્જીને આ જુવાનની નિખાલસતા સ્પર્શી ગઈ, પણ જાહેર સભા કરવા જેટલો રસ ન પડ્યો. ગાંધીજીની વાતમાં લોકોને બહુ રસ નહીં પડે તેમ ધારી તેમણે ટૂંકાવ્યું. બેનર્જીએ સભા શક્ય ન બની. કલકત્તામાંથી ઘણા અખબારો બહાર પડતા. લોકો સુધી પહોંચવા માટે લીલા ચોપાનિયાથી શરૂ કરેલી સંપર્ક યાત્રા તંત્રીઓના દરવાજે પહોંચી. કલકત્તામાં બંગવાસી છાપાના તંત્રીએ મુલાકાત માટે રાહ જોવરાવી અને પછી તોછડાઈથી રવાના કર્યા. અમૃત બજાર પત્રિકાની ઓફિસમાં પણ આ યુવાનના હેતુ વિશે કોઈએ ગંભીરતા દાખવી નહીં. લેભાગુ સમજીને અવગણના થઈ. પણ ગાંધીજી થાકતા નથી. કલકત્તામાં સ્ટેટસમેન અને ઇંગ્લિશમેન જેવા અંગ્રેજી અખબારોના તંત્રીઓને મળે છે. બંને અખબારોએ, જો એ અંગ્રેજી અખબારો હતા, બંને અખબારોએ ગાંધીજીની વાતને પૂરી જગ્યા આપી. દક્ષિણ આફ્રિકાની સમસ્યાઓ અંગ્રેજી અખબારમાં લેવરાવવામાં ગાંધીજીને સફળતા મળી. ઇંગ્લિશમેનના તંત્રીએ જોયું કે યુવાન બેરિસ્ટરની વાતમાં નરી નિખાલસતા અને સચ્ચાઈ છે. અંગ્રેજોની માત્ર બુરાઈ નથી, તથ્યની પૂરી માવજત છે. સંઘર્ષ કે પીડાનો દેખાડો કરવા આ માણસ આવ્યો નથી. ચોપાનિયા દ્વારા કે પ્રેસનોટ દ્વારા દક્ષિણ આફ્રિકાની ગોરી સરકારને બદનામ કરવા આ માણસ નીકળ્યો નથી. દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દીઓના અપમાન કે વેઠની વાતો કરી ગાંધીને કોઈ સત્તા મેળવવાની નહોતી. દક્ષિણ આફ્રિકાની સરકાર ઉથલાવવાનું કોઈ કાવતરું કરવાનું નહોતું. હિન્દના લોકો દક્ષિણ આફ્રિકામાં સ્વમાનભેર સમાનતાથી સન્માનપૂર્વક જીવે એવી માનવીય આશા લઈને નીકળેલા યુવાન ગાંધીને, એવા યુવાન ગાંધીમાં એ તંત્રીને નિષ્ઠાવાન જનપ્રતિનિધિના દર્શન થયા. ઇંગ્લિશમેનના તંત્રીએ ગાંધીજીની મુલાકાત છાપવા ઉપરાંત પોતે લખેલા અગ્રલેખમાં સુધારો વધારો કરવાની પણ છૂટ આપી. તંત્રી સોન્ડર્સની હૂંફ મળી. દક્ષિણ આફ્રિકા ગયા પછી બંને વચ્ચે પત્ર વ્યવહાર ચાલુ રહ્યો.
કલકત્તામાં જાહેર સભાનું કંઈ ગોઠવાય તે પહેલાં જ દક્ષિણ આફ્રિકાથી પાછા ફરો એવો સાદ આવ્યો. ડરબનથી તાર આવ્યો. 6 મહિના જેવા સમયગાળા માટે સ્વદેશ આવેલા ગાંધીજીએ મુંબઈ, પૂના, મદ્રાસ, કલકત્તાના પ્રવાસો કરી પોતાની વૃત્તિ અને પ્રવૃત્તિનો આગેવાનોને પરિચય કરાવ્યો. સમસ્યાની મુદ્દાસર રજૂઆત માટેની ભાષાનું ઘડતર થતું ગયું. અખબારોના પ્રતિનિધિઓ કે મોટા જાહેર સેવકોને મળવા માટે કરવા પડતા પ્રયાસો અને સંઘર્ષોએ તેમના ભાવજગતનું ઘડતર કર્યું. જાહેર સેવાનું કામ કેટલું કસોટી કરનારું છે એની વારંવાર પારાવાર અનુભૂતિ થઈ. પ્રવાસ, મુલાકાત, પત્રવ્યવહાર તથા અખબારોની ખરીદી આદિના પાઈએ પાઈના ખર્ચનો હિસાબ રાખ્યો. પ્રવાસ ટૂંકાવી રાજકોટ પાછા ફર્યા. મુંબઈથી 2 સ્ટીમર દક્ષિણ આફ્રિકા જવાની હતી. કુરલેન્ડ નામની સ્ટીમર શેઠ દાદા અબ્દુલ્લાની પોતાની હતી. બેરિસ્ટર ગાંધી તથા તેમના પરિવાર માટે અબ્દુલ્લા શેઠની સ્ટીમરમાં નિઃશુલ્ક મુસાફરીની સગવડ હતી. મિસ્ટર ગાંધી દક્ષિણ આફ્રિકામાં પાછા આવે અને જાહેર સેવાના કાર્યમાં જોડાયેલા રહે એ જ અગત્યનું હતું. કસ્તુરબા, બંને બાળકો તથા વિધવા બહેન રળિયાતબહેનનો દીકરો ગોકુળદાસ આ સફરમાં સાથે હતા. કુરલેન્ડ અને નાદરી એમ બંને સ્ટીમરમાં બધા મળીને 800 જેટલા મુસાફરો હતા. સ્વદેશમાં 6 મહિના જેટલા નિવાસ પ્રવાસ દરમિયાન લોકસંપર્કના અનુભવથી દ્રઢ થયેલા મોહનદાસને માટે આગામી દિવસો ભારે કસોટી કરનારા પુરવાર થવાના હતા. દરિયાઈ મુસાફરી દરમિયાન થયેલ કુદરતી તોફાનનો સામનો તો અનુભવી મુસાફરની જેમ કર્યો, પણ આફ્રિકાની ધરતી પર મોટું તોફાન તેમની રાહ જોઈ રહ્યું હતું. રાજકોટમાં કબા ગાંધીના ડેલામાં વસતા મોહનદાસના પરિવારે કાયમ માટે, હા કાયમ માટે રાજકોટ છોડ્યું. જો તમે આ સાંભળતા હો અને રાજકોટમાં રહેતા હો અને કબા ગાંધીનો ડેલો ન જોયો હોય તો જોઈ આવજો. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, યુવાન મિત્રોને, કોલેજિયનોને જણાવજો. ગાંધીજી આપણા દેશના હતા એ વાત ભૂલી જઈએ પહેલાં આપણે આ દસ્તાવેજીકરણ કરી રહ્યા છીએ. Thank you મિત્રો.